આજે કંગના રનૌતને મોઢા પર ઝાપટ નથી પડી, તેમને ફેસ હિટ કર્યું છે. પણ આ ફેસ હિટ કોણે કર્યું? તેઓ હાલ સુરક્ષિત છે, પરંતુ ખેડૂત આંદોલનનો એ સમયનો ગુસ્સો આજે સીઆઈએસએફના કર્મચારીએ શા માટે કાઢ્યો? આ મહિલા કર્મચારીએ પણ જવાબ આપ્યો અને આ સમયે જવાબ આપ્યો છે જેમને ઝાપટ પડી છે એવા કંગના રનૌત, કે જે હવે ભાજપના સાંસદ ચૂંટાઈ ચૂક્યા છે અને લોકસભામાં પણ આપણને સંસદ સભ્ય તરીકે જોવા મળશે. આ સમગ્ર મામલો પેચીદો છે, સમજવા માટે પૂરો વિડીયો જુઓ. કોણ શું બોલ્યું, કયા પ્રહાર થયા, કયા સમયનો આ ગુસ્સો ઉતાર્યો અને શા માટે ઉતાર્યો તેના વિશે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે વાત કરીએ છીએ કંગના રનૌતને આજે ચંદીગઢ એરપોર્ટ પર સીઆઈએસએફના એક મહિલા કર્મચારીએ તમાચો ચોડી દીધો. તેની હિંસા એ કોઈ પણ વસ્તુનો અંત નથી હોતો, હિંસાથી નવા નવા અધ્યાય લખાવાની શરૂઆત થાય છે. એટલે હિંસા કે મારઝૂડ કરવાથી કોઈ પણ નિરાકરણ નથી મળતા. માટે પહેલાં જ સ્પષ્ટતા કરું કે હું કોઈ સમર્થન નવજીવન કરતું નથી કે આ પ્રકારે તમારા ગુસ્સાને તમે શાંત કરવાનો પ્રયાસ કરો. ઘટના કંઈક એવી હતી, ચંદીગઢ એરપોર્ટ પર જ્યારે પહોંચે છે કંગના રનૌત ત્યારે તેમને સીઆઈએસએફના એક મહિલા કર્મચારી ઝાપટ ચોડી દે છે. તેમને ગાલ પર જ્યારે ઝાપટ ચોડી દેવામાં આવી ત્યારે મામલો ખૂબ ગરમાયો, માધ્યમોમાં ખૂબ બ્રેકિંગ ન્યૂઝ ચાલ્યા, પરંતુ હવે ધીમે ધીમે સમાચાર સામે આવ્યા. સૌપ્રથમ તો આ ઝાપટ એટલા માટે ચોડવામાં આવી હતી તેની પુષ્ટિ થઈ કે આ મહિલા કર્મચારીએ ખેડૂત આંદોલનમાં કંગના રનૌત જે બોલ્યા હતા કે 100 રૂપિયામાં અહીંયા મહિલાઓ બેસવા આવે છે અને ખેડૂત આંદોલનનો તેમણે વિરોધ કર્યો હતો. હા, આ એ જ ખેડૂત આંદોલનની વાત છે જે ખેડૂત આંદોલનનો મોરચો એક વર્ષ કરતાં વધારે સમય ચાલ્યો. મોદી સરકારને ઘેરવા માટે દેશની રાજધાનીને ઘેરીને બેઠો રહ્યો. આખરે 3 બિલ રદ થયા. આ તમામ બાબતોની વચ્ચે કંગના રનૌતનું આ નિવેદન આજે પણ ક્યાંક ને ક્યાંક ત્યાં બેઠેલી મહિલાઓને ગુંજતું હશે, ત્યાં બેઠેલી મહિલાઓના પરિવારના કાનમાં ગુંજતું હશે, તેનું કદાચ આ પરિણામ હોઈ શકે. આ મહિલાએ તેમને શું કામ ઝાપટ મારી તેનો જવાબ પણ આપ્યો છે. આ મહિલા સીઆઈએસએફના કર્મચારી છે, તેમના વિરુદ્ધ પણ કાર્યવાહીની શરૂઆત થઈ ગઈ છે. પણ ચંદીગઢ એરપોર્ટ મામલે જે ઘટના ઘટી એ મામલે કંગના રનૌતને સાંભળો, બાદમાં સ્પષ્ટ કારણ આપતા એ મહિલા કર્મચારીને તમારે સાંભળવાના છે.
नमस्ते दोस्तों, मुझे बहुत ज़्यादा फ़ोन कॉल्स आ रहे हैं, मीडिया के भी और मेरे शुभचिंतकों के भी। सबसे पहले तो I am safe, I am perfectly fine. आज चंडीगढ़ एयरपोर्ट पे जो हादसा हुआ वो सिक्योरिटी चेक के साथ में हुआ। वहाँ पे मैं सिक्योरिटी चेक करके जैसे ही निकली तो दूसरे कैबिन में जो महिला थी, जो सुरक्षा कर्मचारी थी CISF की, उन्होंने मेरे उनके पास या उनको क्रॉस करने का इंतज़ार किया और साइड से आकर जो है मुझे मेरे फेस पे हिट किया और गालियाँ देने लगी। और जब मैंने उनको पूछा कि उन्होंने ऐसा क्यों किया तो उन्होंने कहा कि वो फार्मर्स प्रोटेस्ट को जो है वो सपोर्ट करती हैं। और I am safe, but my concern is कि जो आतंकवाद और उग्रवाद पंजाब में बढ़ रहा है, how do we handle that? Thank you.
તમે સાંભળ્યું કંગના રનૌત શું બોલી રહ્યા છે. તેમણે પંજાબને સીધો ટાર્ગેટ કર્યો અને ટાર્ગેટ કરતા કહ્યું કે જે આતંકવાદ અને ઉગ્રવાદ પંજાબમાં વધી રહ્યો છે ચિંતાજનક રીતે, તો શું પંજાબ સમગ્ર જવાબદાર બની જાય જ્યારે કોઈ એક વ્યક્તિ પોતાના ગુસ્સાના કારણે કોઈ અભિનેત્રીને, જે હવે સાંસદ બને છે, તેને ઝાપટ છોડી દે? શું આ પંજાબનું અપમાન નથી? શું વધુ વિવાદ થાય એ પ્રકારનું નિવેદન આ કંગના રનૌતનું નથી? એ તમારી જાતને સવાલ કરજો, કારણ કે મેં કહ્યું તેમ હિંસાની શરૂઆત બાદ નવા નવા અધ્યાય શરૂ થાય છે અને અહીંયા પણ આ નવો અધ્યાય મને દેખાય છે. હવે એ મહિલા કર્મચારીને સાંભળો, કારણ કે આ મહિલા કર્મચારીએ કહ્યું કે જ્યારે કંગના રનૌતે 100 રૂપિયામાં આંદોલનમાં બેસનારી મહિલાઓનો શબ્દ ઉચ્ચાર્યો હતો અને વાત કરી, આક્ષેપ લગાવ્યા, ત્યારે ત્યાં એ આંદોલનમાં મારી મા પણ બેઠી હતી. એટલે કે આ મહિલા ખેડૂત પુત્રી છે. સાંભળો શું બોલી રહ્યા છે.
कि 100 रुपए के लिए बैठी है आंदोलन में, ये बैठेगी वहाँ पे, मेरी माँ बैठी थी उस टाइम जब इसने बयान दिया था।
તમે સાંભળ્યું એ પ્રકારે હાલ આ મામલો માધ્યમો પર ખૂબ ગુંજી રહ્યો છે. આ મામલે ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે. સોશિયલ મીડિયા ઉપર બે બે ટૂંક ચર્ચાઓ ચાલી રહી છે, એટલે કે બેફામ રીતે ચર્ચાઓ શરૂ થઈ છે. પરંતુ કંગના રનૌતના આ નિવેદનને લઈ હવે શું નવો વિવાદ પેદા થાય છે એ જોવું રહ્યું, કારણ કે તેમણે સમગ્ર પંજાબ વિશે વાત કરી દીધી છે. પંજાબમાં જેમના વિરુદ્ધમાં ખાલિસ્તાનના આક્ષેપ લાગી રહ્યા હતા, ખાલિસ્તાન સમર્થકોના આક્ષેપ લાગી રહ્યા હતા, એવા અમૃતપાલ સિંહ પણ જેલમાં બેઠા બેઠા લોકસભાની ચૂંટણી જીતી ગયા છે અને તેઓ પણ લોકસભાના સંસદ બન્યા છે. જોઈએ આ વિવાદને લઈ હવે નવા શું સમાચાર આવે છે. દરેક સમાચાર પડે પડની અપડેટ અને પડદા પાછળની કહાની એ પણ વિશ્લેષણ સાથે સચોટ માહિતી જોઈતી છે તો Navajivan News સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.